તાજેતરમાં એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહી છે જેમાં એક દરબાર સમાજના વ્યક્તિ મનસુખ રાઠોડ પર દેવી દેવતાઓના અપમાનનો ગંભીર આરોપ લગાવી રહ્યા છે આ વાતચીત દરમિયાન દરબાર ઉગ્રતાપૂર્વક મનસુખ રાઠોડને સવાલ કરે છે ત્યારે મનસુખ રાઠોડ પણ સામે પક્ષે સ્પષ્ટતા આપતા કહે છે કે તેઓ કોઈનું અપમાન નથી કરી રહ્યા આ વિવાદિત વાતચીત જોરદાર ટક્કરમાં પરિણમે છે આખરે શું છે સમગ્ર મામલો અને મનસુખ રાઠોડે સામેવાળી વ્યક્તિને કયો જવાબ આપ્યો જાણો વાયરલ ઓડિયો ક્લિપની સંપૂર્ણ વિગતો તમે કોણ બોલો બોલું હાબારમાં મને ખબર તમારામાંય આવે હા હા એટલે જયરાજભાઈ ખુમાર બોલું હું એમ કઉ છું કે આટલું બધું તમારે ફેમસ થઇ જવું શેમાં હા તમારે માં ફેસબુક માં આટલું બધું ફેમસ થવું તમારે હા તો અમને તો અમે ફેમસ કરી દેવી તમને છે હા તો અમને અમને તમે થોડું અમને તો અમે અમે તમારા વિડીયા મૂકી ને અમે ફેમસ કરવી ને તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવી ને એમ ચાલુ રાખો સપોર્ટ દેવાનું સપોર્ટ દેવાનું સારું છે એટલે એટલે તો ફોન કર્યો ને સારું કર્યું કેવો દિવસ સપોર્ટ હમ એટલે હમણાં મેં વિડીયો જોયો તમે માતાજી નું ઓલું કહો ને ઓલું કયો ને ઓલું કયો ને એટલે એવી રીતના તમે કાંઈ ફેમસ થઈ જાઓ

તમારું કોક ના ભડવાઈ ઉપર કોક ના ઓરણ માં જતા કે અમે અમારું જ કરી તમારું કરતા હોય ફોન કરે હારો માણસ ફોન નો કર ફોન કરે હારો ન હોય કેમ કે તમારે વિવાદ કરવો હોય ઈ

છત્રી એ કોઈ દી આવામાં પડે કાકા એને છત્રી કહેવાય મારી વાત આવામાં પડે છત્રી છત્રી શું છત્રી ઈ વરસાદ માં તૂટી ગઈ હવે છત્રી

હલો હું બત્રી બોલું છું મારી વાત સાંભળો બીજી કાંઈ નથી કરવી મારી બધી મારી વાત સાંભળો બીજું નથી કરવું આપડે આવું બધું તમને શીખ છે પણ તમારે અકલ જેવું તો નથી અકલ અકલ નકલ એ બધી ગેરેજ માં મળે

આ ચક્રધારી એ વિ ધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીદાતે આ તો ભાઈ આ તો ભારત ભારત છે બાપા આમાં થોડું એક દુવો ગામથી છત્રી એક છત્રી મારો ભારત એમ નહિ દુવો ગાતો ખાલી છત્રીન બત્રી થઈ નીકળો છો કાકા આ છત્રી આ

તમેતા હશે ને કોને હા તમે નહી હું પણ હું સમાજ માંથી ક્યાં આવું તો તમે કઈ સમાજ માંથી આવો રાઠોડ માંથી આવું રાવડી રાઠોડ માંથી આવો તો

ભાઈ જો ઈ દરબાર સાંભળી ઈ છે ને ઈ જે જન્મ આપે તમને કીધું છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટમાંથી નો થાય હવે તો પેટી થી થાય હવે અટાણ કેબિનેટ મંત્રી નો જન્મ લેવો હોય તો મતપેટી માં ધ્યાન દેવાનું હવે જો કદાચ ધારાસભ્ય નો જન્મ લેવો હોય તો માં ધ્યાન દેવાનું માં કેદા થતા બંધ થઈ ગયા ભાઈ કોતરી ની નજર બેન કરી દીધી બધા ઘરે કુંવર પેદા થાય છોકરા પેદા કોઈ ની હાથમાં રાજન કુંવર પેદા થાય વાત પતી તમારું કયું ગામ હા વાત છે એ તમને ખબર છે તમારું કયું ગામ મારું ગામ રામોદ અને જિલ્લો કયો પડે જિલ્લો રાજકોટ રાજકોટ જિલ્લો હા હા વાંધો નહીં હારવાળો ઓકે બસ થઈ ગયા ધરાઈ ગયા નહીં હવે ફોન મારા કર્યો છે અમરેલી મેં બીજું તમે અમરેલી થી બોલો છો ના અમરેલી થી બોલતો હું તો ભાઈ ગાયક કલાકાર બોલું છું અને બહુ સારો માણસ છું

સોગીદાસ ખુમાર તમને કહો બાર વરણી હોળ વરણી દીકરી માથે ભરોસા રાખી અને ગાઉન ઢેવું સારું તમે અટા ઉભા રોડે નીકળે બસ ઘરે તમે કેટલા હરામા એના વખાણ તમારા કરવાના હોય કરવાના હોય છત્રીના એ વાત મારી વાત સાંભળો એ એને એમ કિસતામ એ એને એને ફોન નો કાપો ને તો નથી લાગ્યો એટલે ફોન કાપ્યો તો મેં કીધું હું આમ કરી નાખું હું તેમ કરી નાખું ને फाડી તોડી ને નવી બધી વાતો કરી એટલે એટલે શું વાત કરી મેં फाડી નાખું તો કઈ રીતે મેં કીધું તો આમાં અડી જાઉં ને એવું જ્યાં સુધી બોલ્યા મારો ભાઈ હવે અડી જાઉં ફલાણો હવે એ મારી વાત મારી

અમારી માથે વિરોધ થાય એ તો રોડ માથે હાલે એના વિરોધ હોય ભલા મારે માય કાંગલેના ના વિરોધ થાય તમને કહું એ મોરલી તો મણિધર હોય તો ફરી નું માટે બાકી કાકીના કંડિયામાં કોઈ દી ન આવો બાપા હોય પછી જેના ફરે પછી હોય ની ન હોય અને કેસર બતા કાગડા આ કવિ કાગ બાપુ કીધું બાપુ એ તો કદાચ ફરે પણ બાપુ એ તો ઘટ હોય એના કરી

તમારી હારે મારે ધડબડા આટી કરવી તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા અમે તો પાળિયા થઈને પૂજા મલક છે પાળીયા નો મલક છે કાકા તમે પાળિયા થઈને પૂજા કઈ કે તમારું કઈ જગ્યા પાળી અમે કોટડા સ્ટેટ ના માણસો થી અમે બાપુ ની અરે અમને પણ તમને કહો રજવાડું આપ્યું તું અમને પણ પાયિતા તરીકે અમને રેખાતા ને અમને જમીન દીતેલ્યું છે અમે ગરાધામાં ગામ દીધેલા છે બાપુ એ તમે નહીં ફરતી તમારું શું હોય

વાત નો તો તમે આમંત્રણ દિવસ જ ફોન કરો બાકી મારા મારો રીણ તમારા નો વાગે કે અમે તો આપડે અમે છે ને અમે રાજા રજવાડુ ના માણસો છીએ એટલે અમે લોકલ તમારી જેવા લોકલ માણસો ને વાત નો કરી કે અમે તો તમારું રાજા રાજા રજવાડું હતું કાકા ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો તમે એક એક રાજાઓના જોગીદાસ તમારું ન હું કરું અને અમે તો બધા ઇતિહાસ ઉજાગર કરવા વાળા માણસો છીએ કે જે ક્ષત્રિય ધર્મ ની અંદર જેને તમને કહો આમાં કઈ ઘટે નહીં યાર એની વાતો અમે કરી છે તમારી જેવા પંખા પંખી ની સાયકલ લઈને બાપુ ટેન્ટ કરતા હોય એની વાતો નથી કરતા ભાઈ હા તમારે પણ કોઈ નહીં હોય સાયકલ માં હારી મોટર સાયકલ માં હારી બચી નહીં હોય અને તમે બાપુ થઈ ને નીકળી જવા થોડું આવવાનું એ તો એ તો જગત જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે બાકી આવડી હોય અલબેલી બાપુ કોઈ ને પૂછે કાકડા એની તો ફોરમ સુગંધું ફેલાતી હોય કાકા અરે ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હુએ આકાશ આ દાબી દુબી ના રહે વો તો હે કસ્તુરી કી એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે આ બાજુ આવે સુગંધ છે એ તો ડોહી એની ફોરેમું આવતી હોય વાતું કરે આ તો આ બાજુ આવે મને ફલાણા ભાઈ ને પૂછી લીધો ભાઈ કેવો છે એટલે હવે એ કેવું પડે કે એ તો જગત જેની વાતો કરતી હોય આ જેટલા મહાપુરુષોની વાતો કર્યો કરું અમારે ઘરે ક્યાં ટપાલુ લખી મારી વાત કરજો નોગીદાસ કુમાર મને ટપાલ નથી લખી ભાવનગર રાજા એ મને ટપાલ નથી ગોંડલ શેઠ એ મને ટપાલ નથી લખી પણ જે રાજા રજવાડુ મહાપુરુષો હતા એના વખાણ આજે થાય કાલે થાય ને કોઈ રાત એવી ન હોય જ્ઞાન છત્રીઓની વાતો નથી પણ તમારે જેવા લુખેની ની હોય હા એ તમે લુકા માં આવો એટલે તમે જે હોય તે હવે તમે સોહાણ હોય કે જે હોય તે હાલો વાત કાપી નાખો અને તમે આનંદ થી કરો અને આવા કોઈ ને ફોન કરી ને હેરાન નો કરતા ફોન કરી ને હેરાન તો છે સમય તમ તારે અત્યાર ની હું તમ તારે હું હમજાઈ દઉં ફોન કરી લઉં જે ભાઈ ફોન કરવાનો નતો ને એ ભાઈ ને મને તમે ને કેને ફોન કરવાનો નથી એ તમે ખબર નથી તમે એટલા રોડ ઉપર તમારી નેટ માંથી તમારી નેટ માંથી નેટ છે હે તમારી નેટ માંથી જ છે પણ હું કઈ નેટ નો છું

અમે વરી પર્ણી છે એટલે ખુમાણ અમારી કરતા કવિતા અહી પ્રસ્તુત છે શીર્ષક અસલી પૂજા દેવી દેવતા તણું ઉપરાણું વાદ વાદવિવાદ નિવળી શક્તિ દેખાડવાં એમાં ઈશ્વર રાજી થાય કે ન થાય સવાલ એક જ શું આજ ધર્મનો સાર મંદિરના ઊંચા શિખરને રોશની ભોગ લાડુને થાળીઓની સજની એ સૌમાં જીવતો ઈશ્વર ક્યાં રાજી જ્યારે બહાર ભૂખ્યો આત્મા માંગે છે બાજી કોઈ ભૂખ્યા માનવીને રોટલો આપો ખુલ્લા પેટ પર સંતોષનો હાથ થાપો તૂટેલા હૈયાને વળી આશ્વાસન આપો ત્યાં જ વસે છે સાચો રામને બાપ જ્યાં નથી ભેદભાવ કે નથી ધર્મની વાત બસ માનવતાની છે ત્યાં મધુર સોગાત એક નિરાધારને જો આશરો રાત આ કવિતા ઇદ્રિસ સર્વદીની છે જાણજો તીર્થનું ફળ મળ્યું સફળ થઈ વાત પથ્થરમાં નહીં પણ માનવના દુઃખમાં જુઓ એના આંસુ લૂછી પછી જયહો કહો શ્રદ્ધાનો દીવો ત્યાં પ્રગટે જ્યાં પ્રેમ જાગે દેવી દેવતાને બદલે માણસ હસે ત્યાં જ ઈશ્વરરાજી છે